આપણે હવે ભજીયાનો પ્રોગ્રામ કરવાનો છે, તો આપણે હવે લસણ લેવાનું છે, લસણ, કોથમરી, મરચા.
તાજે તાજું વાડીમાંથી ખેંચીને.
આ જો ભૂકા કાઢી નાખે હવે તો.
ગાડી મુંજાઈ ગઈ હતી.
માલ ફૂટવા લાગી ગયો છે હવે.
પાડે પાડે પડી જાય.
પડી જાય.
નાખ દે, નાખ દે.
આપણે છે ને લસણ લેવાનું છે, ઘૂમો નથી મારવાનો ક્યાંય.
ઘૂમો નથી મારવાનો?
નહીં નહીં નહીં, 10 બાય 10 નું, અમુક લોકો તો 10 બાય 10 નું ગાબડું પાડી દે છે.
Welcome to AB'S VLOG. આપણે આજે ભાવાના ગામ પરવાડામાં આવી ગયા છીએ. તો કહેવાનું ભાવા આપણે?
અરે આજ તમને ભજીયા ખવડાવો એક નંબર ચકાચક. આજ આપણે એલસી કામમાં આવી ગઈ છે, બત્તીની જરૂર પડે એવું છે નહીં કાંઈ. તો આપણે અત્યારે જો એલસી ફર્સ્ટ ક્લાસ કામમાં આવી ગઈ છે આપણે.
હા.
અને આપણે હવે ભજીયાનો પ્રોગ્રામ કરવાનો છે, તો આપણે હવે લસણ લેવાનું છે, લસણ, કોથમરી, મરચા.
તાજે તાજું વાડીમાંથી ખેંચીને.
આ જો માલ એકદમ ફ્રેશ માલ, ફ્રેશ માલ ઉપાડવાનો.
લસણ પાસે પહોંચી ગયા છે એવી. હવે
લસણના કેરા બાન. તો હવે આપણે છે ને માલ કટ કરવાનો છે આવી રીતે લસણનો.
લીલો માલ એમ?
લીલો માલ, પાંદડા તોડવાના. રેડી? આખું લસણનો કેરો છે એકદમ મસ્ત છે ને ભાઈ?
જમાવટ વાળું છે.
છે ને ત્યાં કમ્પ્લીટ. રેડી?
આજના બ્લોગમાં આપણે શું બનાવવાનું છે?
આજના હું તમને છે ને ભજીયા ખવડાવું, તમે મારા હાથના એકવાર ખાવ, પછી જોવો તમને જમાવટ કરી જાય. આપણે લહણ લેવાઈ ગયું છે થોડું ઘણું, હજી ઓલપા ઢગલો કર્યો છે. હવે આ બાજુ આવી જાઓ, ધાણા લેવાના છે હજી. મરચા તો ઓલા લઈ ગયા ને?
હા.
મરચા લઈ ગયા ને?
મરચા આવી ગયા છે. હવે અંધારું થઈ ગયું એટલે આપણે ટાઈમ નો રહ્યો.
ટાઈમ નો રહ્યો, નકર ભારે મજા આવી જાય. આ છે ધાણા છે, એકદમ ઓરિજિનલ માલ છે એકદમ. બસ ઉપર ઉપરથી જ લેજો, બહુ વધારે નહીં લેતા. ઓલા એટલે બહુ તોડી નાખેલું છે. આપણે છે ને લસણ લેવાનું છે, ઘૂમો નથી મારવાનો ક્યાંય.
ઘૂમો નથી મારવાનો?
નહીં નહીં નહીં, 10 બાય 10 નું, અમુક લોકો તો 10 બાય 10 નું ગાબડું પાડી દે છે, લેવા આવ્યો હોય ને તો.
સીધું હોરી નાખે એટલે.
તોડી નાખે.
કે પાંદડા થોડાક તોડતા હો. મેં કીધું હાલો.
એ તો મેં કીધું હવે થોડુંક લઈ લે.
એમાં શું છે, હવે મોટું થઈ ગયું, બીજું ઓલકર ધાણા નાખ્યા છે, અહીં વસાલ નાખી, ડુંગળી સોંપી.
થઈ ગયા ધાણા બધા બહુ.
હવે આ તો મોટા જ થઈ ગયા, આ દિવાળીએ વાવ્યા હતા, બીજા વાવ્યા છે પણ હજી બહાર જ નીકળ્યા છે.
હમણાં continue back to back shoot ચાલતા હતા, તો શૂટ કરવાનો ટાઈમ જ નથી થતો બ્લોગનો. આજે થોડાક દિવસો નહીં પણ થોડાક મહિના બાદ આ બ્લોગમાં આપણે
એકદમ દેશી પ્રોગ્રામ ખાવાનો છે, લસણ કુંભણિયા ભજીયા બનાવીને ખાવાના છે આપણે આજ, કારણ કે આપણે આજે રસ્તામાં આવતું હતું બરવાળા ટુ રાજકોટ.
મેથી જોતી છે.
વચ્ચે પરવાળા.
વચ્ચે પરવાળા એટલે આપણે
તો રાખજે બાબા, પછી અહીંયા 9 વાગી જાય, હમણાં રાજકોટ નીકળવાનું છે આપણે.
અરે ભાઈ, તોય ટાઈમ ટાઈમ ટુ ટાઈમ જ હાલશે, તું ટેન્શન લે માં. આવે ભલા માણસ આપણે હવે.
છે.
કટ થવા માંડ્યું છે. સ્મેલ આવે જોરદાર.
એ તો ભલા હમણાં દેશી છે તો સ્મેલ શું ઠેઠ કરે.
હા,
એકદમ ઓરિજિનલ માલ છે લસણનો. હું કોઈ મારવો નહીં, ખાસ ધ્યાન રાખવું. હાલો ભાઈ, આપણો માલ બધો ભેગો થઈ ગયો છે. હવે કોથમરી આવી ગઈ છે, લોટ લાવવાનો છે. હવે લીંબુ આવી ગયા છે. હાલો લોટ નાખો પછી. લોટ
તો એને કામ કરવા દેજે. તો
ના ભાઈ, આ બધાને ભલા માણસ આ ઈ હાટું તો આ કરી છે. રેડી મુંજરા મરસા નો આવે પછી આવ્યું કોઈ ના ના. હાલો હવે પછી હું મંગાળો કરવાનો છે ને હવે.
હવે એ તો કરી નાખું, માવો ખાઈ લઈએ.
હાલો માવા વિના નહીં મેળ પડે, માવો જ હશે.
લીંબુ.
લે ચલો સબરસ આવી ગયો છે હવે.
હાલો.
પાણી હવા લગન નો માગે.
હવે આમનો વારો છે, વારો આમનો છે એમ ને?
આપણો મિક્સ માલ થઈ ગયો છે. હે હા હા, વારો એમનો છે. નહીં, સ્પેશિયલ ભજીયાના સ્પેશિયલિસ્ટ છે, સ્પેશિયલ કારીગર ભલા માણસ.
હા, સ્પેશિયલ કારીગર છે. હા, આના જેવો ટેસ્ટ કે આવે જ નહીં એમ.
નહીં, 5000 મન રોડ હોય તોય ભલે, 500 નું હોય તોય ભલે, 500 250 નું હોય તોય ભલે, 10,000 નું હોય તોય ભલે. મસાલો નાખો સ્વાદ. પછી બેસનનો લોટ.
ઓલા હરીએ બનાવ્યા તે જોરદાર ભજીયા બન્યા હતા એકવાર, સમજો.
ક્યાં? હા હા, આપણે હવે ઓલા હરીન વાડીએ લંગાળા બને,
આપણે નતા ખાતા બહુ પેલા,
એ થોડા બનાવ્યા હતા
તો તમે બનાવ્યા હતા? હા હા, તમે જ બનાવ્યા હતા કા?
હરીન વાડીએ બનાવ્યા થઈ.
હા હા
સાપરામ બનાવ્યા હતા ને.
હા,
હા હા, બહુ પેલા.
એક ઓલો નદી બનાવ્યો છે તો હતો.
મંગાળા સિસ્ટમ. રાબડાનો માલ બની ગયો ભાઈ. હવે તેલ મૂકવાનું સેટિંગ કરવું પડશે ને. ગુલાબ સિંગ તેલ હોટ ફેવરેટ દેહનું રોયલ ગુલાબ છે.
રોયલ ગુલાબ. રોયલ સ્ટેગની ઘોડે.
ઓહો, એકદમ એમ બધું તૈયાર કરીને દે.
હોય બધું.
ગોદડું છે કોણ લાલું?
હજી ક્યાં કઈ નાખ્યું છે?
હા, નકર પડીકી નાખીને પછી રહેવા ન દેતા એમને બહુ.
તેથી હું કીધું?
હે,
તેથી હું કીધું?
જયારે સાહ કે ગઈ બળી ગઈ, કે બળી ગઈ તો તું હું ખખડા ખખડા કરે.
રેડી ફોર ભજીયા.
થઈ ગયો.
પાછો પાડવો ઘડી.
પાછો પડવો પડશે તાપ. માલ બીજી વાર લેવા આવવો પડ્યો. તાણ પાડી દીધી બધાએ ખાઈ ખાઈને તો. ટાઈટ છે ને પૂરા હાથ તો. આ છે હાસી ગામડાની મોજ. ગમે ત્યારે આવો, ગમે ત્યારે આવો, પણ બધાને હો કરો જોરદાર હોય.
ત્યાં બધું હાલ છે.
માલ વયો જાય.
બાબા.
ગાડી રાગે પડી છે હવે. ગાડી ગાડી મુંજાઈ ગઈ હતી.
ભૂકા કાઢી નાખે હવે તો. હાથ ફરી ગયો ને હવે.
હો, ના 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 હો,
ભોલાઈ નો વાળો કરવા દીધું.
ગોટા નથી.
સમજ્યા? કે ભોલાઈ નો વાળો કરવા દીધી.
અરે એક હરખો માલ. હે?
કોઈ નો કરવા દીધું, જોઈયા રાખ્યા કે.
માલ ફૂટવા લાગી ગયો છે હવે.
પાડે પાડે પડી જાય.
પડી જાય.
નાખ દે, નાખ દે.
માલ આગળ
તેલનો ગેપ દેખાય એટલે ત્યાં સુધી હાલે.
ચાલુ જોજો, હેઠે માલ સોંટી નીકળે ને.
નો સોટે, આ તાપમાં સોટે.
આવેલું હોય એટલે ન સોટે.